હેલો વિદ્યાર્થી મિત્રો, તો હવે આજે આપણે આ વિડીયોમાં જોઈશું ગુણાકાર. તો કે ગુણાકાર કઈ રીતના થાય, બરાબર? હવે ગુણાકાર કેમ જરૂર પડી? આપણે જે ઘડિયા બોલીએ છીએ એક, બે, દસ, વીસ, પચીસ સુધી કોકને આવડતા હોય, કોકને ત્રીસ સુધી બી આવડતા હોય અને પચાસ સુધી બી આવડતા હોય, બરાબર? તો જુઓ, આ ઘડિયાનો શું ગુણાકાર છે? તો કે આપણી જે ગણતરી હોય એને શું કરવા માટે? સરળ કરવા માટે. જેમ કે આપણે છ વત્તા છ વત્તા છ વત્તા છ વત્તા છ વત્તા છ વત્તા છ, બરાબર? આ રીતનું આપેલું છે. હવે જો આપણે છ વત્તા છ બાર, બાર વત્તા છ અઢાર, અઢાર વત્તા છ ચોવીસ, ચોવીસ વત્તા છ ત્રીસ, ત્રીસ વત્તા છ છત્રીસ, છત્રીસ વત્તા છ બેતાલીસ, બરાબર? આપણે આ રીતના બેતાલીસ લખ્યું. હવે જો આના બદલે આપણને સાદી સિમ્પલ રીતના આપેલું હોય કે છ ગુણ્યા સાત, જવાબ શું આવે? ડાયરેક્ટ બેતાલીસ આવી ગયા. આ જવાબ લખવામાં અને આ જવાબ લખવામાં આપણે કેટલી વાર લાગી? વાર લાગી કે નહીં? તો બસ આ જે સમય ઘટાડવા માટે શું થાય? તો કે ગુણાકારનો ઉપયોગ કરવામાં આવે છે. હવે ગુણાકાર તો શું છે, જરૂરી નથી કે આટલું જ હોય, ત્રણ સંખ્યાના હોય, પાંચ સંખ્યાના બી હોય. એટલે શું થાય? તો કે ગુણાકાર કરવામાં આપણને સરળતા પડે છે. એના માટે શું થાય? તો ગુણાકારની શોધ થઈ છે. હવે જો ગુણાકારમાં શું કરીશું? તો ફરજિયાતપણે આપણને વીસ સુધીના ઘડિયા આવડવા જોઈએ. વીસ સુધીના ના આવડે તો ઓછામાં ઓછા પંદર સુધી આવડવા જોઈએ, બરાબર? અને એ તમે તૈયાર કરવા માંડજો. હવે જુઓ, જેમ કે આપણને કોઈ સંખ્યા આપી હોય આઠ ગુણ્યા સાત, બરાબર? તો આ સાદી સિમ્પલ રીતમાં શું લખાય? આઠ ગુણ્યા સાત એટલે આઠ ગુણ્યા સાત છપ્પન. ડાયરેક્ટ લખાઈ ગયું, લખાઈ ગયું કે નહીં? પણ જ્યારે ઉપર બે સંખ્યા આપેલી હોય, જેમ કે છ્યાસી ગુણ્યા સાત, બરાબર? શું છે? છ્યાસી ગુણ્યા સાત, સોરી પહેલાં એકદમ ઇઝી આપો, એક્યાસી ગુણ્યા ત્રણ, બરાબર? હવે શું થશે? તો કે ત્રણ એકા ત્રણ અને આઠ તરી ચોવીસ. હવે ચોવીસ તો છેલ્લે છે એટલે ડાયરેક્ટ જ ઉતરી જશે નીચે. તો આપણને ખબર પડી જાય કે આ રીતના હોય તો આપણે સાદી સિમ્પલ રીતથી સોલ્યુશન થઈ જાય. પણ જ્યારે આવું ના હોય, પણ જ્યારે વધી આવતી હોય, જેમ કે સત્યાસી ગુણ્યા સાત, બરાબર? હવે આનો ગુણાકાર કરીએ તો શું થાય? સાત ગુણ્યા સાત, કોમેન્ટ કરો તો ચલો મને બે સેકન્ડ હું રાહ જોઉં છું. શું થાય? સાત ગુણ્યા સાત ઓગણપચાસ, બરાબર? ઓગણપચાસ થાય છે. હવે આ જે ઓગણપચાસ થાય તો એમાં જે નવ છે એ કયા સ્થાને છે? એકમના સ્થાને, બરાબર? તો એકમના સ્થાનનું ક્યાં આવશે? તો કે અહીંયા નીચેની સાઈડ આવશે. અને આ જે દશકનું સ્થાન છે એ ક્યાં જશે? તો કે ઉપર વદીમાં જશે, બરાબર?
હવે શું થશે? તો કે આઠ ગુણ્યા સાત છપ્પન, છપ્પન વત્તા ચાર કેટલા થાય? સાહીઠ. છસો ને નવ જવાબ આવે, બરાબર? હજી એક દાખલો ગણું છું, જેમ કે ત્રાણું ગુણ્યા પાંચ, બરાબર? હવે જો પાંચ તરી પંદર, પંદર લખાણા, તો પંદરમાં જે પાંચ એકમનો અંક છે એ ક્યાં આવશે? અહીંયા. અને આ જે એક છે દશકના સ્થાને એ ક્યાં જશે? ઉપર, બરાબર? હવે શું થશે? નવ પંચા પિસ્તાલીસ, પિસ્તાલીસ વત્તા એક એટલે શું થાય? છેતાલીસ. પડી સમજણ? તો હવે હું તમને એક દાખલો આપું છું, એ ગણો તમે, બરાબર? આ દાખલાનો જવાબ મને કમેન્ટ બોક્સમાં શેર કરો.